નશામાં ડૂબવું એ કોઈ મિસાલ નથી. આદરણીય સરપંચશ્રી, તાલુકા સદસ્યશ્રીઓ, એસએમસીના સભ્યોશ્રી, ગ્રામજનો તથા તમામ શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ તેમજ મારા નાના મોટા ભાઈઓ બહેનો, આજના આ 77મા પ્રજાસત્તાક દિવસ નિમિત્તે હું સંજના ડેર, શ્રી નવા ધતુરિયા તાલુકા શાળામાં અભ્યાસ કરતી ધોરણ 7ની વિદ્યાર્થીની, તમને આજના યુવાનો અને યુવતીઓમાં ફેશન બની રહેલા નશીલા_પદાર્થોના સેવનથી જે નુકસાન થાય તેના વિશે થોડુંક કહીશ, તો આપ સૌ મને શાંતિપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. આપણું શરીર એ ઈશ્વરની અમૂલ્ય ભેટ છે, પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ બીડી, સિગરેટ, ગુટખા, દારૂ કે અન્ય કોઈ નશાના રવાડે ચડે છે ત્યારે તે પોતાના હાથે જ પોતાના જીવનનો નાશ કરી દે છે. હવે આપણે નશાથી થતા નુકસાન વિશે જાણશું. પહેલું, સ્વાસ્થ્ય પર ખરાબ અસર. જો આપણે તમાકુની વાત કરીએ તો તમાકુમાં 4000 ઝેરી દ્રવ્યો હોય છે. તમાકુમાં લગન લગાડે તેવું નિકોટિન નામનું તત્વ હોય છે. તેમાં કેન્સર જેવા રોગો થઈ શકે તેવું સીસુ, કેડમિયમ અને આર્સેનિક જેવી ધાતુ હોય છે. આમ જો આપણે તમાકુ કે અન્ય કોઈ માદક દ્રવ્યનો નશો કરીએ તો આપણા શરીરમાં લીવર, ફેફસા અને હૃદયને ગંભીર નુકસાન થાય છે. કેન્સર જેવી જીવલેણ બીમારીઓ થવાનું જોખમ વધી જાય છે. બીજું, માનસિક નબળાઈ. નશો એ માનસિક રોગ છે. નશો મગજને અસર કરે છે. મગજ એ આપણા શરીરનું સંચાલન કરે છે. નશો કરનાર વ્યક્તિની યાદશક્તિ ઓછી થઈ જાય છે. તે ભણવામાં કે અન્ય કોઈ કામમાં ધ્યાન આપી શકતું નથી. ત્રીજું, આર્થિક નુકસાન. નશો એ ખૂબ જ મોંઘી આદત છે. તે માત્ર શહેર જ નહીં પરંતુ ઘરની આર્થિક સ્થિતિને પણ પાયમાલ કરી દે છે. ચોથું, સામાજિક બદનામી. નશાખોર વ્યક્તિને સમાજમાં માન સન્માન મળતું નથી. તેના પરિવારને પણ નીચું જોવું પડે છે. ઘણીવાર આપણે ટીવી કે ફિલ્મમાં જોઈને અથવા મિત્રના દબાણમાં આવીને નશો કરવાનું શરૂ કરીએ છીએ, પરંતુ યાદ રાખજો કે નશો એક એવું દલદલ છે જેમાં ફસાયા બાદ બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ છે. આજે હું તમને નશા મુક્તિ માટેના કેટલાક સૂત્રો કહીશ, તો આપ સર્વને મારી સાથે બોલવા નમ્ર વિનંતી. હું એક બોલીશ ત્યારબાદ બોલજો. નશાને કહો ના,
નશાને કહો ના,
જીવનને કહો હા,
જીવનને કહો હા.
વ્યસન છે વિનાશનું મૂળ,
વ્યસન છે વિનાશનું મૂળ.
જીવન થઈ જશે ધૂળ ધૂળ,
જીવન થઈ જશે ધૂળ ધૂળ.
ઘર ઘરની બસ એક જ પુકાર,
ઘર ઘરની બસ એક જ પુકાર.
નશા મુક્ત બને દેશ આપણો,
નશા મુક્ત બને દેશ આપણો.
ચાલો આજે આપણે સૌ સાથે મળીને પ્રતિજ્ઞા લઈએ કે આપણે ક્યારેય કોઈ પણ પ્રકારના નશાને સ્પર્શ પણ નહીં કરીએ અને આપણી આસપાસના લોકોને પણ તેનાથી દૂર રહેવા સમજાવીશું. તંદુરસ્ત રહીએ, ખુશ રહીએ. સુખ શાંતિ જોઈતી હોય જો જીવનમાં, સુખ શાંતિ જોઈતી હોય જો જીવનમાં, તો નશાને ક્યારેય સ્થાન ના આપશો મનમાં, તો નશાને ક્યારેય સ્થાન ના આપશો મનમાં. વ્યસન છે વિનાશનું બીજું નામ, વ્યસન છે વિનાશનું બીજું નામ, તેને ત્યાગીને કરો દેશનું નામ રોશન તમામ, તેને ત્યાગીને કરો દેશનું નામ રોશન તમામ. જય હિન્દ, જય ભારત.